તમારા ગુરુ કરતા તમે સવાયા થાવ તો જ એને ખુશી થાય, અને પિતા કરતા પુત્ર સવાયો હોવો જોઈએ.
બરોબર, સો ટકા.
એના બાળકો તો એ બધા ઋષિઓ કરતા બી એક હજાર વોલ્ટેજ ઊંચા જવા જોઈએ. તો પ્રથમ પહેલા તો આપણો કોઈ જન્મ નથી અને કોઈ મૃત્યુ નથી.
બરોબર.
હનુમાન દાદા છે અગિયાર રુદ્ર, એમાંથી એના પિતા છે એ બારમા છે.
હમ હમ
કારણ કે મન છે ને એના જન્મ આત્માએ જ આપેલો છે, એટલે એ ગમે તેટલું શક્તિશાળી હોય તો એ આત્માને ન સમજી શકે.
બરોબર, સો ટકા. આજ દુનિયાના વૈજ્ઞાનિકોને છે ને સંશોધન માટે તમારા જોડે આવવું પડે ને એવું તમારું જ્ઞાન છે.
gujratnugharenu કહેવાય એવા મહાન તપસ્વી સિદ્ધિ યોગી દશરથ બાપુ અને મહંત હંસગીરી મહારાજ વચ્ચેનો આજનો સંવાદ કંઈક ખાસ છે. સાધુના રૂપમાં Scientists મળ્યા છે તો એને સાંભળવાનો મને તમને મોકો મળ્યો છે, તો વધારે સમય ન લેતા કાર્યક્રમની શરૂઆત કરીએ. વિડીયોમાં અંત તક જોડાયેલા રહેજો. બંને મહાત્માઓના શરણોમાં મારા કોટી કોટી વંદન. જય હિન્દ, જય ભારત.
ગુરુજી, આપના ચરણોમાં કોટી કોટી વંદન.
જી બાપા.
ખૂબ આનંદ થયો કે સનાતન એટલે science છે અને એને તમે આજની એકવીસમી પેઢીની અંદર એવા તમે સિદ્ધ યોગી છો કે જેને શાશ્વત કરો છો.
હા હા, જી
આજ દુનિયાના વૈજ્ઞાનિકોને છે ને સંશોધન માટે તમારા જોડે આવવું પડે ને એવું તમારું જ્ઞાન છે, અને એના વચ્ચે લોકોને પણ કંઈક સારું જાણવા મળે એના માટે કેટલાક પ્રશ્નો છે.
જી,
આપની આજ્ઞા હોય તો હું શરૂઆત કરું.
હા હા, પૂછો બાપા.
હવે એક આધ્યાત્મમાં સુપ્રસિદ્ધ વાક્ય છે કે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, તો આના ઉપર આપનું શું કહેવું છે ગુરુજી?
જી, અમારું કહેવાનું એવું છે કે જે ભ્રમ છે એ આત્મા છે, સોલ,
બરોબર,
અને જે માયા છે એ મન છે.
બરોબર,
તો બંધન અને મુક્તિનું કારણ જે છે એ આત્મા નથી.
હમ
એમ આત્મા તો કોઈ દાડો કોઈને બંધન બી નથી અને મોક્ષ બી નથી.
બરોબર, બરોબર,
આત્મા તો ન્યુટ્રલ છે.
હમ
આ માયા જે રચેલી છે એ બધી મનની રચાયેલી માયા છે.
હમ હમ
એટલે મનના માધ્યમથી જે બી કર્યું હોય અત્યાર સુધી, જે બી માનવ હોય કે મહાત્મા હોય, પણ મનના માધ્યમથી કરેલું જે કર્મ છે એ જ માયા છે.
હમ બરોબર, બરોબર.
અને મનના માધ્યમથી કરેલું કોઈ પણ કર્મ હોય એ આત્મ સાક્ષાત્કાર ન કરાવી શકે.
મતલબ એને ડિલીટ મારવા પડે.
કારણ કે મન છે ને એના જન્મ આત્માએ જ આપેલો છે, એટલે એ ગમે તેટલું શક્તિશાળી હોય તો એ આત્માને ન સમજી શકે.
બરોબર, સો ટકા
એટલે મન છે એ માયા છે અને જે ભ્રમ છે એ આત્મા છે.
સમજાણ.
હવે આપણે ભ્રમનું વર્જન સમજવી. ભ્રમ કોને કહેવાય?
હમ
તો જેવી રીતે આ દેહ છે એ પંચમહાભૂતથી બનેલો છે કે પૃથ્વીના પરમાણુ, જળના પરમાણુ, અગ્નિના પરમાણુ, વાયુના પરમાણુ અને આકાશના પરમાણુ, પાંચ પરમાણુથી આ દેહ બનેલો છે. હવે જે પૃથ્વીના પરમાણુ છે એને તમે દૂધ સમજો, અને દૂધનું દૂધમાં બાર કલાક રૂપાંતરણ થાય, તેરમી કલાકે ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય, આમાં એક ધડાકો થાય, એટલે આ બધું દૂધ છે એ દહીંમાં ટ્રાન્સફોર્મ થઈ જાય.
હમ હમ
તો નામરૂપને ગુણધર્મ બધું બદલાય, તેના એટમ બી બદલી જાય.
બધું
અને આ દહીંનું દહીંમાં બાર કલાક રૂપાંતરણ થાય, તેરમી કલાકે ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય, આમાં એક ધડાકો થાય, એટલે આ બધું દહીં છે એ માખણમાં ટ્રાન્સફોર્મ થઈ જાય. તો નામરૂપ ને ગુણધર્મ બધું બદલાય, એટમ બી બદલી જાય. અને માખણનું માખણમાં બાર કલાક રૂપાંતરણ થાય, તેરમી કલાકે ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય, આમાં એક ધડાકો થાય, એટલે આ બધું માખણ છે એ ઘીમાં ટ્રાન્સફોર્મ થઈ જાય. તો નામરૂપ ને ગુણધર્મ બધું બદલાય, એટમ બી બદલી જાય. અને ઘીનું ઘીમાં બાર કલાક રૂપાંતરણ થાય, તેરમી કલાકે ટેન્શન ઊભું થાય, વેક્યુમ ફિલ્ડ સર્જાય, આમાં એક ધડાકો થાય, એટલે આ બધું ઘી છે એ વાટી ઉપર ચડી અને પ્રકાશમાં રૂપાંતરિત થાય.
હમ બરોબર.
દીવો નહીં કરતા આપણે ભગવાનને કે ભાઈ ઘીનો દીવો કરજે, પણ જે દીપક છે એ આત્મા છે, એ સોલ છે.
કરીએ. બરોબર.
અને આ જે ભૂત છે એ ચાર છે, જે પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ.
બરોબર.
આ પાંચમો જે ભૂત છે એ તો પરમાત્મા છે, એની પેર નથી, એમ
બરોબર.
એકલો છે. એટલે જે દીપક છે એ પરમાત્મા છે, તો જે આત્મા છે એને કેટાલિસ્ટ કહેવાય science માં.
હમ
કેટાલિસ્ટનો મતલબ થાય કે એ કોઈ પણ સંગઠન કે વિખંડનમાં ભાગ લે નહીં,
બરોબર.
પણ એની ઉપસ્થિતિ માત્રથી જ બધું ચાલ્યા કરે.
એની હાજરી માત્ર કાફી થઈ જાય.
હા, એની હાજરી જોઈએ એમ. જો એની હાજરી ન હોય તો કશું થાય નહીં. એટલે કેટાલિસ્ટ કોઈ પદાર્થના સંગઠન અને વિખંડનમાં ભાગ નથી લેતો, પણ એની હાજરી માત્રથી બધું ચાલ્યા કરે છે. એટલે જે બ્રહ્મ છે એ અકર્તા છે,
હમ બરોબર.
એ કરતો કશું નથી એમ, પણ તેની હાજરી સિવાય આ વિશ્વ કોઈ દાડો ચાલે બી નહીં.
પણ હાજરી છે.
હાજરી જરૂરી છે.
જી હાજરી જરૂરી છે દીકરા, ઉદ્દીપન પ્રક્રિયા જેવું છે, કેટાલિસ્ટ જેવું.
બરોબર.
એટલે માયા છે એ બધું મનની રચેલી છે એવું.
બરોબર.
ખૂબ સરસ બાપુ.
હા
હવે હવે આજના વિજ્ઞાનના રિસર્ચનો એક મહત્વનો મુદ્દો છે અને વિશ્વ પટલ ઉપર મુદ્દો છે કે આ બ્રહ્માંડની ઉત્પત્તિ કે જગતની ઉત્પત્તિ કઈ રીતે થઈ, અને દુનિયાના વૈજ્ઞાનિકો આના ઉપર છે એક નામ આપ્યું છે બિગ બેંગ થિયોરી.
જી જી.
અને આ જે બિગ બેંગ થિયોરી જે અત્યારે વર્લ્ડના સાયન્ટિસ્ટો આપે છે એ કેટલું સત્ય છે, અને બ્રહ્માંડની ઉત્પત્તિ ઉપર આપણા શાસ્ત્રો કે આપણા ઋષિમુનિઓનું શું જ્ઞાન છે, બંને અલગ અલગ છે, એકબીજાને મળતું છે કે આની અંદર વાસ્તવિક સત્ય શું છે ગુરુજી, એ આપ જણાવો.
કારણ કે આખા બ્રહ્માંડમાં જેટલી દિવ્યમાં દિવ્ય શક્તિઓ છે, જે આખો શક્તિપુંજ છે એ વમન હોલ છે.
હમ હમ
અને વમન હોલમાંથી જ્યારે ઉર્જાનું સંકલન થાય એટલે સુપરનોવામાં ધડાકો થાય.
હમ બરોબર.
એટલે જે અનંત સમયથી સૂતી રહેલી ચેતનાઓ છે એમાં સ્પંદન પેદા થાય.
હમ
અને જે સ્પંદનની ગતિ છે એ ધીરે ધીરે ઇલેક્ટ્રોન સિટી વિદ્યુત ભવનને જનરેટ કરે છે.
હમ
અને વિદ્યુત ભવન છે એ આખો બોલ બની જાય એટલે સૂર્યનો જન્મ થાય છે કૃષ્ણ વેવરમાં.
બરોબર. હમ
અને એ આખો સૂર્યનો જન્મ થાય છે તો બ્લેક હોલ છે તેની અંદર પેલું રો મટીરિયલ આવે છે અને આખા બ્રહ્માંડની ટોટલ શક્તિના બ્લેક હોલ છે એ શોષી લે અને એની પૂંછડીમાંથી પહેલો પરમાણુ નીકળે, એના રેડ જાયન્ટ નામનો પરમાણુ કહેવાય.
હમ હમ સરસ.
અને રેડ જાયન્ટ નામનો પરમાણુ છે એને kesri બી કીધેલો છે.
બરોબર.
જે હનુમાન દાદા છે અગિયાર રુદ્ર, એમાંથી એના પિતા છે એ બારમા છે.
હમ હમ
એટલે તમને ખબર હોય ને તો પિતા પુત્રનો યોગ છે સૂર્ય અને મંગળમાં, એ જ્યોતિષ વિજ્ઞાન કે છે.
હા, બરોબર.
તો જે રેડ જાયન્ટ નામનો પરમાણુ જન્મે છે ને એ રેડ જાયન્ટ નામનો પરમાણુ છે એ જ kesri છે, હનુમાનજીના પિતા.
હમ
અને બીજા ફોર્મમાં જેવો એ કન્વર્ઝન થાય છે હિલિયમ ને હાઇડ્રોજન ને, તે સૂર્ય. તો અંતરિક્ષમાં એક સૂર્ય છે એ બિંગ બોર્ડમાં ધડાકો થાય અને પછી વેવરિંગ થાય, સૃષ્ટિનું સર્જન. એટલે પેલો સૂર્ય જન્મે છે, પછી એના ફરતી બાર રાશિ છે, તેના ફરતા નવ ગ્રહ છે, તેના ફરતા અગિયાર રુદ્ર છે, તેના ફરતા અઠ્યાવીસ નિહારિકાઓ છે, તેના ફરતી અઠ્યાવીસ નક્ષત્ર છે અને તેના ફરતા આઠ વસુઓ છે.
હમ હમ હમ
તેમ એકસો ને આઠ પાર્ટિકલ છે. બાપાએ જે માળા પહેરી છે એ એકસો ને આઠ મણકાની છે અને એકસો ને આઠે આઠ મણકાની જે માળા છે એ પાર્ટિકલ છે.
હમ હા, હમ
સૂર્યમાંથી સંકલન થઈ અને આ સૃષ્ટિના જે બંધારણ બન્યું છે એ એક હજાર ને આઠ પાર્ટિકલથી બનેલું છે.
હમ
એટલે સાધુ સંતોને ડિગ્રી આપે છે એકસો આઠ, એક હજાર આઠ.
એક હજાર આઠ મહંત
તો what is mean એક હજાર આઠ અને what is mean એકસો આઠ? આને કોસ્મિક ઝોન કહેવાય. શું કહેવાય?
Cosmic zone.
હવે મેં એક વાત બહુ સુંદર કહું છું. આજ બાપા આયા છે એટલે ખુશ છું હો, બાકી આમ તો લોકોની સામે તો ઓછું ખીલવી.
અમારું સૌભાગ્ય.
હાજી, તો આપણી ફિઝિકલ ફાઉન્ડેશનનો પહેલો જે પરમાણુ છે એ આકાશ છે, શબ્દ.
હમ હમ
અને આકાશમાં એક જ ગુણ છે. પછી બીજો પાર્ટિકલ છે સપ્રશ્ય, તો એમાં બે છે, શબ્દ અને સપ્રશ્ય. પછી ત્રીજો પરમાણુ છે તેજ, તો એમાં ત્રણ છે, શબ્દ, સપ્રશ્ય અને રૂપ. અને ચોથો પરમાણુ છે રસ, તેમાં જે તન માત્રા છે એ ચાર છે, શબ્દ, સપ્રશ્ય, રૂપ અને રસ. અને જે પાંચમો પરમાણુ છે તેમાં પાંચેય છે, શબ્દ, સપ્રશ્ય, રૂપ અને રસ. તો પ્રથમ પહેલા તો આપણો કોઈ જન્મ નથી અને કોઈ મૃત્યુ નથી, કારણ કે આ તમારો દેહ છે એ પરમાણુથી બનેલો છે.
બરોબર.
એટલે પરમાણુ જ્યાં સુધી સૂર્ય છે આકાશમાં ત્યાં સુધી સંગઠન થાય અને વિખંડન થાય, સંગઠન થાય અને વિખંડન થાય, મરે નહીં. તારો દેહ પદાર્થથી બનેલો છે, એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફોર્મ થાય પણ મરે નહીં. અને તારો આત્મા પ્રતિ પદાર્થ છે, એનો તો કોઈ દાડો મૃત્યુ ન થાય કે રૂપાંતરણ ના થાય.
હા, એ તો સ્થિર સ્થિર છે.
અને તું જે ઈષ્ટની ઉપાસના કરે છે એ એન્ટી પદાર્થ છે. આ તો અનંત જન્મોથી એવો ને એવો જ છે, કઈ ફેરફાર પડે એવું છે નહીં.
હમ
એટલે અહીંયા કોઈ જન્મય નથી અને મૃત્યુ નથી એમ.
મતલબ ટ્રાન્સફર ઓફ ખાલી એનર્જી.
જી જી જી, ખાલી એનર્જીનું ટ્રાન્સફોર્મર છે, એક ફોર્મમાંથી બીજા ફોર્મ.
તો તમે જે મૃત્યુ બાબતની વાત કરી કે મૃત્યુ જેવું કંઈ હોતું નથી, બસ ખાલી ઉર્જાનું ટ્રાન્સફર થાય છે, તો એને લગતો જ એક પ્રશ્ન છે કે આપણા ગુરુ શિષ્યની જે મહાન પરંપરા છે ભારતીય સંસ્કૃતિની, એની અંદર એક વિષય આવે છે કે શક્તિપાત, અને એને ઉલ્લેખમાં એક સિદ્ધ મહાત્મા રામકૃષ્ણ પરમહંસ અને વિવેકાનંદ.
જી જી જી
તો શક્તિપાત માટેની પાત્રતા કેટલી, એ કરવો યોગી માટે યોગ્ય છે કે અયોગ્ય, આના માટે ગુરુજી આપો.
જી જે સાધક યોગીના શરણે આવે છે એનો મળ છે એ કેટલો પરિપક્વ થયેલો છે.
કારણ કે જો એનો મળ કાચો રહી ગયેલો હોય સપ્તમ ધાતુમાં તો શક્તિપાત ના કરાય, તેના માટે અભિશ્રાપ છે, ઝેર સમાન છે.
હમ બરોબર. એટલે વિપરીત કોઈ અસર થાય?
જી, રોગ થાય.
બરોબર છે.
અને જો એની પ્રાણવહા નાડી અને એની મનોવહા નાડી, એ બંને નાડી છે એનું જો પિયોરીકરણ થયેલું હોય, અને પિયોરીકરણ બી ક્લિયર નહીં, ક્રિસ્ટલ ક્લિયર, હા, પાત્ર જો બની ગયેલો હોય તો એ જેવો યોગીના શરણમાં આવે એની સાથે યોગીને ખબર પડી જાય કે ભાઈ આનો મળ છે એ પરિપક્વ થઈ ગયેલો છે, એટલે તરત તેની ઉપર અનુગ્રહ કરે.
હમ હમ ટોટલ નીટ એન્ડ ક્લીન. હમ બરોબર
એ પચીસ જણા વચ્ચે બેઠો હોય તો એને ઊભો કરીને બોલાવે અને પછી એને શક્તિપાત આપી જ દે, એને લેવો હોય કે ન લેવો હોય.
બરોબર છે. પણ એમાં શરણાગતિ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે?
ના, એ પાત્ર જ છે એમ.
એ પાત્ર છે, પછી એની ઈચ્છા હોય કે ન હોય ગુરુ એને અર્પણ કરી દે.
હા, હા, એની ઈચ્છા હોય કે ન હોય, એનલાઇટન ગુરુ એને શેડો જોડી જ દે કે ભાઈ તું સ્પેશિયલ પ્રકૃતિ માટે ડિઝાઇન થયેલો છે, તાર થવું હોય કે ન થવું હોય ચલ નીકળ બહાર.
<laughs> ખૂબ સરસ.
<laughs>
તો હવે કોઈ સિદ્ધ યોગી છે કે એ એના સંકલ્પ બળથી જે કાંઈ એને અત્યાર સુધીમાં તપસ્યા કરી, પોતાની કુંડલીની જાગૃત કરી અને જે કાંઈ હાંસલ કર્યું છે, તો એને એવું થાય કે ભાઈ ચલો શરીર કામ નથી આપતું અને ઉંમર થઈ ગઈ સાહીઠ વર્ષ સિત્તેર વર્ષ, અને એને જગતના કલ્યાણ માટે નિષ્કામ ભાવથી કાર્ય કરવું છે, તો શું એ કોઈ એવા એનો શિષ્ય કે કોઈ એવું પાત્ર હોય એને પોતાના શરણે લઈ અને પોતાની ઉર્જાને ટોટલ ટ્રાન્સફર બીજા બોડીમાં કરી લે અને પોતાનું જીવન જીવે, મતલબ ખોખું અલગ છે, અંદરનો જીવ અલગ છે, એ ખોખું ટ્રાન્સફર કરી અને પાછું પોતાનું નવું જીવન જીવે, આવી યોગીની ક્ષમતા ખરી?
હા હા જી, હા હા જી, હા હા જી જી. ના, એવી કોઈ ક્ષમતા ના હોય. ગમે તેવો યોગી હોય ને તોય એક ઓર્બિટમાંથી બીજી ઓર્બિટમાં પ્રવેશ ના કરી શકે.
તો મતલબ જે એક શબ્દ વપરાય છે પર ગાયા પર કાયા ગમન,
જી
તો એ શક્ય નથી?
ના, એ શક્ય નથી. ઘડીપલ માટે કમાન્ડ લઈ શકે એમ.
મતલબ સામેવાળા વ્યક્તિના મન ઉપર આધિપત્ય લઈ અને જે કાર્ય કરવું હોય તો સમ થોડાક સમય માટે એ કાર્ય કરી શકે.
જી હા જી, ખડી થોડા એને કોઈ અનુભવ પૂરતું કમાન્ડ લઈ શકે, પછી એના ઓર્બિટમાંથી બહાર આવી જ જવું પડે, કારણ કે પરમાત્માએ રચાયેલી સૃષ્ટિ છે એ સંપૂર્ણ છે.
હમ હમ
એટલે પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણમેવા વશિષ્યતે.
હમ
છતાં બી એક એક્ઝામ્પલથી સમજવી કે આપણી ઉપર એક નાળિયોરી છે અને એક આંબો છે, તો નાળિયોરી આંબા ઉપર ખુશ થઈ જઈ, ફીદા ફીદા થઈ ગઈ કે મારે તને કંઈક આપવું છે એમ.
બરોબર. હમ હમ હમ
તો આંબો કે ભાઈ તું મારી સખી સહેલી છે એટલે બરોબર છે, તું મારી ઉપર ખુશ થઈ જઈશ, પણ સર્જનહાર તારો અને મારો એક જ છે, એટલે તને બી સંપૂર્ણ બનાવી છે અને મને બી સંપૂર્ણ જ બનાવેલો છે. તું મને એક કણ આપે તો હું એ કણ લઈ લઉં તો રાખું ક્યાં?
હમ
આખું બ્રહ્માંડ પેલા પરમાણુથી ભરેલું જ છે, એક અણુ બી મૂકવાની જગ્યા નથી.
બરાબર છે. હમ
એટલે એ અણુ આપવાનું કામ રવા દે, કંઈક આપવાનું તો પાછો વળી ઘડીક થઈને ફેર પ્રસન્ન થઈ જાય કે તો મારે તને આશીર્વાદ આપવા છે.
હમ
આંબો કે ભાઈ તરંગે ચા મૂકવાની એમ,
<laughs>
એ એની ઓર્બિટમાં પ્રવેશ ના કરી શકે અને આંબો આ આની ઓર્બિટમાં પ્રવેશ ના કરી શકે.
બરોબર.
એવી રીતે પૃથ્વીની અંદર એક કીડીથી માંડીને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી અને તૃણ વનસ્પતિથી વડ વૃક્ષ સુધી એકબીજામાં કોઈ ટાંસ કશું જ ના કરી શકે, સોલથી માંડી અને મનોવિજ્ઞાન સુધી.
હમ ખૂબ સરસ. તો ગુરુજી, હવે બીજી એક બી વાત છે કે ઘણા વૈજ્ઞાનિકોને એવું કહેવું છે કે પૃથ્વી એક એવો ગ્રહ નથી કે જેના ઉપર જીવન શક્ય છે.
જી,
આના સિવાય પણ ઘણા બધા એવા ગ્રહો છે અને અત્યારે જે કઈ વૈજ્ઞાનિકો બ્રહ્માંડનો સાતમો ભાગ શોધ્યો છે, હકીકતમાં બીજા બી ઘણા બધા બ્રહ્માંડો છે અને બીજે બી જીવન શક્ય છે. તો આ વાતની અંદર ગુરુજી કેટલી સચ્ચાઈ છે?
મેં રોજ ટાઈમ ટ્રાવેલિંગ કરું છું. science એ નેવું ટકા તો ખાલી એકલી કોરી કલ્પનાઓ છે.
કોરી કલ્પના છે.
જે પ્રેક્ટિકલ અને પ્રયોગાત્મક છે એ આ પૃથ્વી છે અને અહીંયા વિવિધતાનો કોઈ પાર નથી એમ.
બરોબર,
અને ત્યાં વળી એકાલ્યું પોધું ક્યાંક જોઈ ગયા હોય તો એ કીડીનો હાથી અને રઈનો પહાડ બનાવી રહ્યા છે.
સરસ, ખૂબ સરસ ગુરુજી. હવે બીજો એક અને આખરી પ્રશ્ન છે ગુરુજી, આપણો વધારે સમય ન લેતા,
હાજી, જી
કે આજના જે બાળકો છે એને આપણે અષ્ટાંગ યોગના માધ્યમથી તમારા જેવા ગુરુજીના માર્ગદર્શન અને એના આશીર્વાદ હેઠળ એ લોકોને ધ્યાનની અલગ અલગ અવસ્થામાં લઈ ગયા પછી આપણા જે હજારો વર્ષો સુધીના આપણે જે ઋષિ મુનિઓ થઈ ગયા, જેને આપણે સાયન્ટિસ્ટો કહીએ, બરોબર, ચરક ઋષિ છે, સુશ્રુત ઋષિ છે કે ઋષિ બાગવટજી છે, તો આ બધા જોડે જે જ્ઞાન હતું એ ક્યાંક ના ક્યાંક તો બ્રહ્માંડમાં હશે ને, ક્યાંય નાસ્તો નહીં પામ્યું હોય ને.
જી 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 જી, ના છે ને.
તો એ બાળકોને, જે નવા બાળકો છે એને કોઈ આપણે આયુર્વેદની અંદર માસ્ટર કરવા છે તો આજનું વિજ્ઞાન તો એવું કહે છે કે આયુર્વેદની ચોપડી ભણાવો, એનું પ્રેક્ટિકલ કરો, આ તે કરો. પણ એવું છું આધ્યાત્મ અને ધ્યાનના માધ્યમથી બની શકે કે એ વખતનું નોલેજ આપણા બાળકને ફરીથી રીડાઉનલોડ કરાવીએ અને નવા એક ચરક ઋષિ અથવા નવા ઋષિ બાગવટની ઉત્પત્તિ થઈ શકે, આવું પોસિબલ ખરું આધ્યાત્મમાં?
અરે એવા બાળકો તૈયાર થાય કે આપણા ઋષિઓનું કમ્પેરિઝન બી ના કરવી પડે. મેં કાલીને પ્રગટ કરેલી જ છે, પણ મેં એવું શા માટે વિચારો કે મને રામકૃષ્ણ પરમહંસ રામકૃષ્ણ પરમહંસ બનાવો?
એક મિનિટ રોકું છું બાપુ તમને.
કારણ કે રામકૃષ્ણ પરમહંસ તો એ જ સમયે બરોબર હતા, પણ આપણે તો અત્યારે ટેકનોલોજીમાં છીએ, એટલે રામકૃષ્ણ પરમહંસ કરતા એક હજાર વોલ્ટેજ ઊંચી ફ્રીક્વન્સી દેજે મારી જગદંબા, એવી જ પ્રાર્થના કરાય ને.
બરોબર છે,
આપણે શું કામ એવી પ્રાર્થના કરાય કે ભાઈ આ બધા ઋષિ થાય? અત્યારના બાળકો તો એ બધા ઋષિઓ કરતા બી એક હજાર વોલ્ટેજ ઊંચા જવા જોઈએ, કારણ કે તમે તમારા ગુરુના શિષ્ય છો, એટલે તમારા ગુરુ કરતા તમે સવાયા થાવ તો જ એને ખુશી થાય.
બરોબર, સો ટકા.
અને પિતા કરતા પુત્ર સવાયો હોવો જોઈએ. એની કમ્પેરિઝનમાં કે એનાથી નીચે રહી તો એ કોઈ ફકીરીનો મતલબ નથી.
તો આ બધા જ્ઞાન માટે પુસ્તકીય જ્ઞાન સાથે આધ્યાત્મિક જ્ઞાનથી આ બધી પ્રાપ્તિ થાય કે વધારે પડતા પુસ્તકના જ્ઞાનથી?
ના ના, એ તો સો શાસ્ત્ર, અઢાર પુરાણ, બાવન ઉપનિષદ, એકસો ને આઠ સમૃદ્ધિ અને ચાર વેદ પણ નેતિ નેતિ કરે છે કે અનુભૂતિમાંથી શાસ્ત્રો રચાય, શાસ્ત્રોમાંથી અનુભૂતિ ન થાય.
બરોબર છે.
એમાંથી કર્મકાંડી થાય, તપસ્વી થાય, ફિલોસોફર થાય, તત્વવેતા થાય, જ્ઞાની થાય, કવિ થાય, એ બધું એમાંથી થાય, પણ યોગી ના થાય.
હમ હમ
યોગી તો દઢ અભ્યાસ અને વૈરાગ્યમાંથી જન્મે અને સાક્ષાત શિવ સ્વરૂપ જ હોય.
સરસ. આપનો ખૂબ ખૂબ આભાર. આપનો કિંમતી સમય અમને અમારા અવિવેકી, અમે નવા સાધુ અવિવેકી બાળકોને આપ્યો એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અરે નહીં નહીં બાપા, અરે મારા લાલ, એવું ના હોય. આ તો.
તમે.